સયાજીબાગમાં પાણીની લાઇનમાં ભંગાણ થતાં અમૂલ્ય પાણી વહી રહ્યું હોવા છતાં પણ તંત્ર કુંભકર્ણની નિંદ્રા માણી રહ્યું હતું, જેને લઈને ભરત બાવા દ્વારા તંત્ર સામે ઉગ્ર આક્રોશ ઠાલવ્યો હતો. VADODARAમાં એક તરફ પ્રજાને પાણી મળતું નથી, બીજી તરફ તંત્રના પ્રતાપે કેટલીક જગ્યા ઉપર પાણીની લાઇનમાં ભંગાણ કે ઇતર કારણોના કારણે અમૂલ્ય પાણીનો બગાડ થતો હોય છે, પણ તંત્ર ગંભીરતા દાખવતું નથી. સયાજીબાગમાં આજે સંકલ્પ દિવસની ઉજવણી માટે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. ત્યાં સામાજિક આગેવાન ભરત બાવા દ્વારા સયાજીબાગ ખાતે જ પાણીની આ બાબતને લઈને આક્રોશ ઠાલવ્યો હતો. તેમજ લોકોને પાણી મળતું ન હોય તેવામાં ગઈકાલથી આ પાણી બિનઉપયોગી વહી રહ્યું હોવા છતાં પણ તંત્ર કુંભકર્ણની નિંદ્રા માણી રહ્યું છે, જે બાબતે ઉગ્ર આક્રોશ ઠાલવ્યો હતો. તેમણે વહેલી તકે આ અંગે યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગણી પણ કરી હતી. ઉલ્લેખનીય છે કે સયાજીબાગમાં જે પાણીની ટાંકી આવેલી છે ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યાં પણ આવેલ નાની ટાંકી અવારનવાર અમૂલ્ય પાણી ભરાઈ જવા છતાં પણ ઉભરાતી હોય છે, પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. લોકોને એક તરફ પીવા પાણી મળતું નથી, ત્યાં પાલિકા તંત્રની આવી ગંભીર બેદરકારીના કારણે અમૂલ્ય પાણી બિનઉપયોગી વહી જાય છે. પાણી બચાવવાનો ઉપદેશ આપતું પાલિકા તંત્ર પાણી બચાવવાના મામલે પોતે પણ ગંભીર બને તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
આપણે જે કહીએ છીએ કે કમાટી બાગ એટલે મોટામાં મોટો બાગ VADODARAનો, અને કોર્પોરેશનના હાથમાં કેટલી ગ્રાન્ટો પાસ થાય, કેટલા લોકોના ખિસ્સા ભરાય, તિજોરીઓ ભરાય. સાલા જાડી ચામડીના લોકો, વરસાદમાં પૂર તો આટલું બધું આવે જ છે, તકલીફ પડે જ છે, પરંતુ આ મારો આખો હાથ જતો રહે છે. આ પાણીનો બગાડ, લોકોની પબ્લિકને ત્યાં પાણી નહીં આવતું અને અહીંયા આ ભૂવો પડ્યો છે. આ શું કરે છે આ લોકો? તમારા મીડિયાના માધ્યમથી કહું છું, આ જેટલું જલ્દી પહોંચે એટલું પહોંચાડો. આજના દિવસમાં બે કલાકમાં જાડી ચામડીના લોકો અહીં આવી અને આનું પૂરણ કરો, પાણીનો બગાડ ના કરો. લોકોની સોસાયટીમાં, લોકોના નગરોની અંદર અમુક જગ્યાએ ટેન્કરો મગાવવા પડે અને આના પાણીનો બગાડ, રૂપિયા મૂકો છો ક્યાં? અને આટલા બે દિવસ ત્રણ દિવસથી થયું છે તો તમે શું નિષ્કાળજી લીધી? આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ત્રેવીસમી સપ્ટેમ્બર છે, એકસો આઠમો ત્રેવીસમો સંકલ્પ દિવસ છે. આજે લાખો પબ્લિકની અંદર ભીડ છે અને અહીંયા આટલી બધી વસ્તુ તમે જુઓ, રોડ ઉપર પાણી છે. એટલે તમારા મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે ઓ કોર્પોરેશનના જાડી ચામડીના માણસો, તમે આવો અને આ તમારા ખિસ્સા ના ભરશો, તિજોરીઓ, આ જનતાના પૈસે લેર ના કરશો ટેક્સના પૈસાથી. બાકી આ તમારી ખેર નહીં. કેમ કે અમે જ્યારે બી આ બધું જોઈએ છે ત્યારે દુઃખ થાય છે. તમારા તમારા ઘરની અંદર તમારા તિજોરીઓ ભરવામાં, તમારા પૈસા લેવાની અંદર તમને સમય છે. આ બધું કામ ધંધો કોણ કરશે? કોણ કરશે? અમારા બાપ આવશે કરવા કે તમારો બાપ આવશે કરવા? તમારા જાતે આવીને અહીંયા આગળ કરવું પડશે અને તમે કરો. એટલે આજે ને આજે આ થવું જોઈએ, નહીં તો આજે નહીં થાય તો આવતીકાલે તમારી ખેર નહીં કોર્પોરેશનમાં આવે.